જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધન રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો ધન રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. આ મહિનો ધન રાશિના લોકો માટે ખૂબ વધારે ઉથલપુથલવાળો રહેવાનો મહિનો રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં જ 6 ગ્રહોના પ્રભાવ તમારા દસમા ભાવ ઉપર હોવાથી કારકિર્દીના ઉત્સર્જન સ્થિતિ રહેશે. એવામાં તમારે તમારા કાર્યસ્થળ પર સંભાળીને રહેવું પડશે, કારણ કે વાત વાતમાં તમારે કોઈને કોઈ સાથે બગડવાની શક્યતાઓ રહે છે, જેનાથી તમારે કાર્યક્ષેત્રમાં પરેશાની આવી શકે છે. એટલા માટે તમારે વધારે સાવધાની રાખવી પડશે. બિઝનેસ કરતા લોકોને પોતાની વ્યવસાયિક ભાગીદારીવાળા સાથે સંબંધ બનાવી રાખવા માટે ખાસ કરીને ધ્યાન દેવું પડશે. એમ વેપાર માટે સમય સારો રહેશે. પારિવારિક જીવનમાં તણાવ રહેશે અને ઘરના વડીલોના આરોગ્ય ખરાબ થઈ શકે છે, એના ઉપર ધ્યાન આપો. માં શાંતિ બનાવી રાખવાની કોશિશ કરો. પ્રેમ સંબંધ માટે સારો સમય રહેશે અને તમે તમારા પ્રિયતમ સાથે લગ્નની વાત કરતા દેખાઈ શકો છો. એટલે કે લગ્નની વાત માટે વિચાર કરવા જેખો સમય રહેશે આ માસ દરમિયાન. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારા દસમા ભાવમાં સૂર્ય, બુધ, કેતુ તો બિરાજમાન રહેશે જ, એની ઉપર રાહુ, ગુરુ અને મંગળનો પ્રભાવ પણ રહેશે. આ પ્રકારે એક સાથે 6 ગ્રહ તમારા દસમા ભાવને પ્રભાવિત કરશે, જેના કારણે તમારા કાર્યક્ષેત્રમાં બની રહેવું ખૂબ જ મુશ્કેલ કામ હશે આપના માટે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનાની શરૂઆત આપને ખૂબ જ સારી રહેવાની છે અને તમારા અભ્યાસ માટે આપ બહુ વધારે મહેનતી રહેશો અને ખૂબ બહુ વધારે પડતા જૂનૂની પણ આ માસ દરમિયાન રહેશો. તો આપને જો મારું આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. જય સિયારામ.